નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરા એલસીબી પ્લાસ્ટીકનાકેરેટોનીઆડમાંટ્રકમાં ભરીને લઈ જવાતો વિદેશી દારૂ સહિત કિંમત રૂપિયા ચાલીસ લાખ અઢાર હજાર ત્રણસોનો મુદ્દામાલ ઝડપી પાડ્યો. પોલીસ મહાનિરીક્ષક વડોદરા વિભાગ સંદીપસિંહ તથા પોલીસ અધિક્ષક વડોદરા ગ્રામ્ય રોહન આનંદ વડોદરા નાઓએ દારૂ જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ અંકુશમાં લેવાના અને ગણપતિ ઉત્સવ દરમિયાન જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુથી અલગ અલગ જગ્યાએ જરૂરી વાહન ચેકિંગ કરવા અને વધુમાં વધુ પ્રોહિબિશનના કેસો શોધી કાઢવા માટે નાકાબંધી વોચ રાખી કોઈ અસામાજિક પ્રવૃત્તિ જણાઈ આવે તો કાયદેસરની કાર્યવાહી કરવા તમામ અધિકારીઓને જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ, જે અંતર્ગત રાત્રિના R B Vanar police sub inspector L C B તથા L C B team Jarod police station વિસ્તારમાં પ્રોહિબિશન અંગેની પ્રવૃત્તિ અટકાવવા સારું પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન ચોક્કસ બાતમી હકીકત મળેલ કે એક અશોક લેલન્ડ ટ્રક નંબર જીજે શૂન્ય ત્રણ બી ઝેડ શૂન્ય ત્રણ પંચાણુંમાં પ્લાસ્ટિકમાં કેરેટોની આડમાં વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે અને હાલમાં આ ટ્રક જરોદ પસાર કરી વડોદરા તરફ જાય છે. જેથી બાતમી હકીકતને આધારે એલસીબી ટીમ જરોદ પોલીસ સ્ટેશનની હદના આમલિયારા ગામ પાસે આવેલ જીઈબીના ગેટ પાસે આવી ઉપરોક્ત ટ્રકની વોચમાં રહેલ. દરમિયાન બાતમીવાળી ટ્રક ભણિયારા તરફથી જીઈબી તરફ આવતા જણાતા તેને રોકી સાઈડમાં લેવડાવી ટ્રકમાં એક ડ્રાઈવર ઇસમ હાજર હોય તેનું નામ ટામ પૂછતા નરસિંગારામ ભીખારામ પંડેલ, રહેઠાણ સારલા, તાલુકા સેંડવા, જિલ્લા બાડમેર, રાજસ્થાનનો હોવાનું જણાવેલ, જેને સાથે રાખી ટ્રકમાં પાછળના ભાગે તપાસ કરતા તાડપત્રી બાંધેલ હોય જે ખોલી અંદર તપાસ કરતા પ્લાસ્ટિકના કેરેટોની પાછળ ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટીઓ ભરેલ મળી આવેલ, જે બહાર કાઢીને ગણતરી કરતા જુદા જુદા માર્કાની ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ પેટી નંગ ચારસો છન્નું, કુલ બોટલ નંગ અગિયાર હજાર છસો બાવન, જેની કિંમત રૂપિયા પચીસ લાખ આઠસો વગેરે મળી આવેલ. આગળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ.